નમસ્તે દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું અભિનેત્રી જાની મકવાણા. તો શરૂ કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. ઝાડેશ્વરના તુલસીધામ નજીક આખલાઓ તોફાની ચડ્યા, વાહનોને નુકસાન, સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. ભરૂચની સત્યાવીસ વરસાદી કાંસોની સમયસર સફાઈ થતી નથી, સફાઈમાં વેઠ ઉતારાતી હોવાના આક્ષેપ. ભરૂચમાં ગરમીનો પારો ઊંચો, તાપમાન તેતાલીસ ડિગ્રી, લૂના દર્દીઓની સંખ્યામાં વધારો.
ભરૂચમાં શ્રવણ ચોકડી નજીક આવેલ વેદાંત સોસાયટીમાં રહેતા સચિન ચૌહાણ કે જે પોતાના મિત્રના ઘરે જમવા ગયા બાદ ઊંઘી ગયો હતો અને તે વખતે જ રાત્રિના સમયે તેનો મિત્ર શૈલેન્દ્રસિંહ ચૌહાણે સચિનનો મોબાઈલ ચેક કરી રહ્યો હતો. તે દરમિયાન સચિન ચૌહાણ જાગી જતા શૈલેન્દ્રસિંહને કહ્યું હતું કે મારો મોબાઈલ કેમ ચેક કરે, તેમ કહેતા બંને વચ્ચે બોલાચાલી બાદ શૈલેન્દ્રસિંહે સચિન ચૌહાણને ગળા ઉપર ચપ્પુનો ઘા મારી હત્યા કરી. શૈલેન્દ્રસિંહે પોતાના જ મિત્રની હત્યા બાદ મૃતકના નિકાલ માટે નવ ટુકડા કરી ભરૂચ જીઆઈડીસીની ગટરમાં પોલિથીન થેલીમાં પેક કરી નિકાલ કર્યો હતો. જે સમગ્ર ઘટનામાં આખરે પોલીસે ભેદ ઉકેલી નાખી શૈલેન્દ્રસિંહ ચૌહાણની ધરપકડ કરી આઠ દિવસના રિમાન્ડ મેળવી ભરૂચ જીઆઈડીસી વિસ્તારમાં વિવિધ ફેક્ટરીના સીસીટીવી ફૂટેજ મેળવી અનેક પુરાવા એકત્ર કરી આખરે શૈલેન્દ્રસિંહ ચૌહાણે પોતાના મિત્રની કેવી રીતે હત્યા કરી, કેવી રીતે ટુકડા કર્યા અને ઘરેથી કેવી રીતે ગટરમાં નાખવા જતો તે સમગ્ર ઘટનાનું ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. જેના પગલે સોસાયટી વિસ્તારમાં પણ પોલીસે આરોપીને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કરતા સોસાયટીના રહીશોમાં પણ કુતૂહલ સર્જાઈ ગયું હતું.
મિત્રએ જ મિત્રની હત્યા બાદ મૃતકના ટુકડા ગટરમાં નાખવા જતા સીસીટીવી કેમેરામાં કેદ થયો છે.
ભરૂચમાં શૈલેન્દ્રસિંહ ચૌહાણે પોતાના જ મિત્રને ઘરે બોલાવી જમાડીને રાતે સૂઈ ગયા બાદ તેની હત્યા કરવામાં આવી હોય તેવી હકીકતમાં ઝડપાયેલા શૈલેન્દ્રસિંહ ચૌહાણના આઠ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવતા રિમાન્ડ દરમિયાન હત્યારાએ ચોંકાવનારી વિગતો કબૂલી છે. તેણે પોતાના જ મિત્ર સચિન ચૌહાણની હત્યા કર્યા બાદ તેના ટુકડા કરવા માટે પોતાના જ ઘરમાં ચટાઈના બેથી ત્રણ લેયર પર મૃતદેહ મૂકી ટુકડા કર્યા હોય મીટ ચોપરના ઝાટકે મૃતકના ટુકડા કર્યા હોય અને ટુકડાના નિકાલ માટે જે સ્ત્રીના વસ્ત્રો ધારણ કરતો હોય તે પણ પોલીસે કબજે લીધા છે. ઘરમાં જ પોતાના જ મિત્રના નવ ટુકડા કરી તેનો ગટરમાં નિકાલ કર્યો હોવાની ચોંકાવનારી ઘટનામાં હત્યારાએ અનેક ચોંકાવનારી વિગતો રિમાન્ડ દરમિયાન પોલીસ સમક્ષ કબૂલી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે રિમાન્ડ દરમિયાન હત્યારો શૈલેન્દ્રસિંહ ચૌહાણ સચિન ચૌહાણની હત્યા કર્યા બાદ તેના ટુકડા સ્ત્રીના ગ્રાઉન્ડમાં એટલે કે સ્ત્રીના વસ્ત્રો ધારણ કરી એક્ટિવા ઉપર નાખવા જતો હોવાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. અને ભરૂચ જીઆઈડીસી વિસ્તારમાં આવેલી ફેક્ટરીઓના સીસીટીવી ચેક કરવામાં આવતા વહેલી સવારે ચાર વાગ્યાથી છ વાગ્યાના ગાળા દરમિયાન એક્ટિવા ઉપર હત્યારો સ્ત્રીના વસ્ત્રો ધારણ કરી મૃતકના ટુકડા નાખવા જતો હોવાના સીસીટીવી પણ સામે આવી ગયા છે.
ભરૂચની સત્યાવીસ વરસાદી કાંસોની સમયસર સફાઈ ન થતા અને સફાઈમાં વેઠ ઉતરતી હોવાના આક્ષેપો થયા છે.
એ ધ્યાન કરવામાં આવે છે જ્યારે ચોમાસાની બિલકુલ તૈયારી હોય છે. એ લોકો ખાલી વેઠ્યા માટે જ કહેવા પૂરતી સાફ કરે છે. તો ઘણીવાર એવું પણ બને છે કે લોકો પણ તણાઈ જાય છે, વાહનો પણ તણાઈ જાય છે. કેમ તણાઈ જાય છે? કારણ કે કાંસ ગટરોની બરાબર સાફ સફાઈ થતી નથી. કેટલીક ઊંડી કાંસ ગટરો હતી, હવે ચીથલી થઈ ગઈ.
જાણી જોઈને આને મોડી કાસ સફાઈની કામગીરી મોડેથી સ્ટાર્ટ કરીને પ્રજાજનોને હેરાન કરવામાં આવી રહ્યા છે. અને કહી શકાય કે અમુક લોકો જે ભાજપના કહી શકાય કે મળતિયાઓ છે, તેમને ફાયદો કરાવવા માટે જ આ મશીનરી મશીનરીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. મોડેથી કામગીરી શરૂ કરવી અને મોટા મોટા બિલો બનાવવા, ભરૂચ નગરપાલિકા આના ઉપર ધ્યાન આપે. ખુલાસો માંગેલો છે એમની પાસે કે ભાઈ, કેટલી કાસોના અંદર તમે પાઇપ નાખીને અથવા તો પછી બ્લોક નાખીને બંધ કરેલી છે.
ભરૂચ નગરપાલિકામાં સત્યાવીસ જેટલી કાચ ગટરો આવી છે. એને અમે ત્રણ ચાર દિવસમાં કાચ ગટરોની સફાઈની કામગીરી શરૂ કરીશું અને વરસાદ પહેલાં એ કાચ ગટરોની સાફ સફાઈ અમે પૂર્ણ કરીશું.
ભરૂચ નગરપાલિકાની હદ વિસ્તારની વાત કરવામાં આવે તો ભરૂચમાં મોટા પ્રમાણમાં સત્યાવીસ જેટલી વરસાદી કાંસો આવેલી છે, જે વરસાદી કાંસોમાં લોકો કચરાનો નિકાલ કરતા હોય છે અને આ વાતથી ભરૂચ નગરપાલિકા પણ અજાણ નથી. નગરપાલિકાએ કચરા પેટીઓ ઉઠાવી લીધા બાદ લોકો કચરાનો નિકાલ વરસાદી કાંસમાં જ કરતા હોય, જેના પગલે વરસાદી કાંસોમાં કચરાઓના ઢગલાઓ જામ્યા છે, જેના કારણે ગટરના પાણી સ્થિર થવાના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે.
મોડી સાંજે પણ લોકોએ મચ્છરોથી રાહત મેળવવા માટે ઘરના બારી બારણા બંધ કરવાની નોબત આવતી હોય છે. ચોમાસાને હવે ગણતરીના દિવસો બાકી છે. ભરૂચ નગરપાલિકા દ્વારા વરસાદી કાંસની સફાઈનું મુહૂર્ત વહેલી તકે શોધવામાં આવે તેવી માંગ ઉઠી છે. ભરૂચ નગરપાલિકા દ્વારા વરસાદી કાંસની સમયસર સફાઈ ન કરવામાં આવતી હોય અને ચોમાસાનો પ્રારંભ થતાં ઘણી વખત વરસાદી કાંસોની સફાઈ થતી ન હોય, જેથી સામાન્ય વરસાદમાં પણ પાણીનો ભરાવો સર્જાતો હોય, લોકોના મકાનો અને દુકાનોમાં પણ પાણી ફરી વળતા હોવાના આક્ષેપો સાથે ચાર રસ્તા વિસ્તારમાં ચોમાસાના ચાર મહિના જળબંબાકારની સ્થિતિ રહેતી હોય છે અને વરસાદી કાંસની સફાઈમાં વેઠ ઉતારવામાં આવતી હોવાના કારણે પાણી આગળ નિકાલ ન થતાં ચાર રસ્તા વિસ્તારમાં લોકોની દુકાનોમાં પાણી ભરાવો થતો હોવાનો વેપારીઓએ મોટું નુકસાન વેઠવાનો વારો આવતો હોવાનો આક્ષેપ પણ સ્થાનિક રહીશ શોએબ સુઝનીવાલાએ કર્યો છે.
મોહમ્મદ સોએબ સુજનીવાલા. ભરૂચની અંદર લગભગ સત્તાવીસ કાંસ ગટરો આવેલી છે. દર વર્ષે પચાસ લાખના ખર્ચે આ કાંસ ગટરોને સાફ કરવામાં આવે છે. સાફ એ ધ્યાન કરવામાં આવે છે જ્યારે ચોમાસાની બિલકુલ તૈયારી હોય છે. એ લોકો ખાલી વેઠિયા માટે જ કહેવા પૂરતી સાફ કરે છે, કારણ કે અત્યારે જો ચોમાસાના હજુ દેર છે, તો અત્યારે જો સાફ સફાઈ કરે અને આ ગટર કાંસ ગટરોને ઊંડી કરે તો ચોમાસાની અંદર જે પાણી ભરાઈ જાય છે તે નહીં ભરાય. અને જો પાણી ભરાઈ જાય તો ઘણીવાર એવું પણ બને છે કે લોકો પણ તણાઈ જાય છે, વાહનો પણ તણાઈ જાય છે. કેમ તણાઈ જાય છે? કારણ કે કાંસ ગટરોની બરાબર સાફ સફાઈ થતી નથી. કેટલીક ઊંડી કાંસ ગટરો હતી, હવે ચીતલી થઈ ગઈ. આ નગરપાલિકાના નિષ્કાળજીના હિસાબે અને વેઠિયાવાડીના હિસાબે લોકોને અને વેપારીઓને વેઠવું પડે છે. થોડુંક જ પાણી આવે એટલે નીચાણવાળા વિસ્તારની અંદર પાણી ભરાઈ જાય છે અને એ પાણી કાંસ ગટરો ઊંડી ના થવાથી પાણી બજારની અંદર ભરાઈ જાય છે અને દુકાનદારોની દુકાનોની અંદર પાણી ભરાઈ જાય છે અને લાખો રૂપિયાનું નુકસાન દુકાનદારોને થાય છે. નગરપાલિકા ફક્ત અને ફક્ત વેઠિયાવાડ પૂરતું જ કામ કરે છે. જો સહી માનીમાં ઈમાનદારીથી કામ કરે તો આજે આ પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે તે ના થાય.
ભરૂચ નગરપાલિકાના વિપક્ષના નેતાએ પણ ગંભીર આક્ષેપો કર્યા છે. નગરપાલિકા વરસાદી કાંસની સફાઈ કરવામાં વેઠ ઉતારતી હોય અને સમયસર વરસાદી કાંસોની સફાઈ ન થતી હોવાના કારણે વરસાદી પાણીનો ભરાવો થતો હોય છે. અડધા કરોડના ખર્ચ બાદ પણ ભરૂચ શહેરના ઘણા વિસ્તારોમાં સામાન્ય વરસાદમાં પણ વરસાદી પાણીનો ભરાવો થતો હોય તે ગંભીર બાબત હોય તેવા આક્ષેપ સાથે ભરૂચ નગરપાલિકા સમયસર વરસાદી કાંસોની સફાઈ કરાવે અને સંપૂર્ણ કાંસોની સફાઈ સારી રીતે કરવામાં આવે તો જ ભરૂચમાં વરસાદી પાણીના ભરાવાની સમસ્યા નહિવત થઈ શકે તેમ હોવાનો આક્ષેપ ભરૂચ નગરપાલિકાના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદે કર્યો છે.
ભરૂચ શહેરમાં આવેલ સત્યાવીસ જેટલી કાસો, જે હાલમાં કહી શકાય કે તમામ કાસોના અંદર સફાઈ કામગીરી ન થવાના કારણે બધી કાસો જામ છે. દર વર્ષે વરસાદ પહેલા ફેબ્રુઆરીથી માર્ચ મહિનાની આસપાસ કામગીરી શરૂ થતી હતી, પણ છેલ્લા કેટલાક વર્ષોથી તમે જુઓ છો કે એપ્રિલ મહિના પછી આ કામગીરી નગરપાલિકા દ્વારા કરવામાં આવે કરવામાં આવે છે. અંદાજિત ચાલીસથી પચાસ લાખ રૂપિયાનો ખર્ચ આ કાસો સાફ કરવામાં થતો હોય છે, પણ જાણી જોઈને આને મોડી કાસ સફાઈની કામગીરી મોડેથી સ્ટાર્ટ કરીને પ્રજાજનોને હેરાન કરવામાં આવી રહ્યા છે. અને કહી શકાય કે અમુક લોકો જે ભાજપના કહી શકાય કે મળતિયાઓ છે તેમને ફાયદો કરાવવા માટે જ આ મશીનરી મશીનરીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. એટલે જે રીતે સફાઈ કામગીરી એક પ્રોપરલી વ્યવસ્થિત થવી જોઈએ એ કામગીરી વ્યવસ્થિત થતી નથી. હાલમાં પણ એપ્રિલ મહિનાની આજે તમે જુઓ કે સાત તારીખ થઈ ગઈ છે, કોઈ પણ સફાઈ કામગીરી, કાસની સફાઈ કામગીરી શરૂ થઈ નથી. કેમ કે સત્યાવીસ જેટલી કાસો છે, દરેક કાસોના અંદર સફાઈ કામગીરી જો પ્રોપરલી કરવામાં આવે તો ઓછામાં ઓછા દસ દિવસ, આઠથી દસ દિવસ એક કાસને સફાઈ કરવામાં જોઈતો હોય છે. ત્યારે કેમ મોડેથી કામગીરી શરૂ કરવામાં આવે છે? મોડેથી કામગીરી શરૂ કરવી અને મોટા મોટા બિલો બનાવવા, ભરૂચ નગરપાલિકા આના ઉપર ધ્યાન આપે અને લોકો જે રીતે દર વર્ષે તમે જુઓ કે પૂરની સ્થિતિ ભરૂચમાં સર્જાય છે, પાંચબત્તી હોય કે પછી માતરિયા તળાવ પાસેનો વિસ્તાર હોય, કસક વિસ્તાર હોય, બાયપાસ વિસ્તાર હોય, તમામ વિસ્તારના અંદર, ફુરજા વિસ્તાર હોય, તમામ વિસ્તારના અંદર તમે જુઓ કે કાસ સફાઈના અંદર વેઠ ઉતારવાના કારણે પૂર જેવી પરિસ્થિતિ તમામ વિસ્તારના અંદર સર્જાય છે. એટલે આનો જવાબદાર ફક્ત ફક્ત નગરપાલિકાના સત્તાધીશો છે. એમને હમણાં પણ કહેવા માંગીએ છીએ કે વહેલામાં વહેલા કાસની સફાઈ શરૂ કરાવો અને કાસની સફાઈ પ્રોપરલી નગરપાલિકાના કહી શકાય કે અધિકારીની નિગરાનીના અંદર કામગીરી થવી જોઈએ, એવું નહીં કે કોન્ટ્રાક્ટરના ભરોસે આ કામગીરી છોડી દેવી જોઈએ. એટલે અમારી તાત્કાલિક અસરથી માંગ છે કે કાસની સફાઈગીરી સફાઈ કામગીરી શરૂ કરવામાં આવે.
પુરાણ થયેલી કાંસોની પણ સફાઈના બહાને બિલ બનાવવામાં આવે. શું?
હા, એ છે, હશે, કેમ કે હમણાં જ અધિકારી નગરપાલિકાના જે વિભાગના અધિકારી છે એમને પણ હમણાં મેં ખુલાસો માંગેલો છે એમની પાસે કે ભાઈ કેટલી કાસોના અંદર તમે પાઇપ નાખીને અથવા તો પછી બ્લોક નાખીને બંધ કરેલી છે, એ કાસોની પણ જો સફાઈ કામગીરીમાં તમે કંઈક કંઈક ને કંઈક તમે બતાવતા હોય એના ઉપર, તેના પર બી મેં માહિતી માંગેલી છે. એટલે માહિતી મારી પાસે આવશે તો એને પર પણ નગરપાલિકા યોગ્ય જગ્યાએ રજૂઆત કરીશું.
ભરૂચમાં નગરપાલિકાની હદ વિસ્તારમાં સત્યાવીસ જેટલી વરસાદી કાંસો આવેલી છે અને દર ચોમાસાની સિઝનમાં વરસાદી કાંસોની સફાઈ કરવા માટે રૂપિયાની ફાળવણી પણ કરવામાં આવે છે અને વરસાદી કાંસોની સફાઈ થતી જ હોય છે. પરંતુ ઘણી વખત વરસાદી કાંસોની સફાઈ બાદ પણ નગરજનો કચરાનો નિકાલ વરસાદી કાંસમાં જ કરતા હોય, જેના કારણે ચોમાસાની સિઝનમાં વરસાદના કારણે કચરાઓના ઢગલાથી પાણી આગળ જતું ન હોય, જેના કારણે પણ વરસાદી પાણી ભરાતા હોય છે. ટૂંક સમયમાં ભરૂચ નગરપાલિકાની હદ વિસ્તારમાં આવતી સત્યાવીસ જેટલી વરસાદી કાંસોની સફાઈની કામગીરી શરૂ કરવામાં આવનાર હોવાનું ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવે કહ્યું હતું.
ભરૂચ નગરપાલિકામાં સત્યાવીસ જેટલી કાચ ગટરો આવી છે. એને અમે ત્રણ ચાર દિવસમાં કાચ ગટરોની સફાઈની કામગીરી શરૂ કરીશું અને વરસાદ પહેલા એ કાચ ગટરોની સાફ સફાઈ અમે પૂર્ણ કરીશું, જેથી કરીને ભરૂચ શહેરની પબ્લિકને ચોમાસામાં કઈ તકલીફ ના પડે. અને ત્યાંના જે તે સ્થાનિકોને પણ મારી નમ્ર વિનંતી છે કે જ્યાં કાચ ગટર સાફ થાય ત્યાં આપણે પણ યોગ્ય રીતે આપણી જવાબદારી પૂર્ણ કે ત્યાં આપણે કચરો ન નાખીએ અને ત્યાંની જગ્યાએ આપણે સાફ સફાઈ રાખીએ, જેથી કરીને ચોમાસામાં આ ભરૂચની નગરજનોને સર્વને સુખાકારી રહે અને જેથી કરીને આપણને સૌને કોઈ પ્રોબ્લેમ ઊભા ન થાય.
ભરૂચ ભોલાવ ઝાડેશ્વરના તુલસીધામ નજીક આખલાઓ તોફાની ચડતા વાહનોને નુકસાન થયું છે, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે.
ભરૂચ જિલ્લામાં હવે નગરજનો પણ સુરક્ષિત નથી તેવો અનુભવ કરી રહ્યા છે. ભરૂચ નગરપાલિકા સહિત ઝાડેશ્વર અને ભોલાવ ગ્રામ પંચાયતની હદમાં રખડતા પશુઓનો આતંક જોવા મળ્યો છે. ઝાડેશ્વર ભોલાવ ગ્રામ પંચાયતની હદમાં રખડતા આખલાઓ તોફાને ચડતા રોડ ઉપરથી પસાર થતા રાહદારીઓ અને સોસાયટીમાં રમતા બાળકોનું જીવનું જોખમ ઊભું થતું હોવાના આક્ષેપ પણ થઈ રહ્યા છે. ત્યારે ભરૂચમાં તુલસીધામ શાક માર્કેટ નજીક જ બે આખલાઓ તોફાને ચડતા નજીકમાં રમતા બાળકો પોતાનો જીવ બચાવી ભાગ્યા હતા. જોકે બંને આખલાઓ એટલા ભયંકર રીતે તોફાને ચડ્યા હતા કે ધૂળની ડમરી ઉડવા વચ્ચે નજીકમાં પાર્ક કરેલા ફોર વ્હીલ વાહનોને પણ મોટું નુકસાન થયું હતું. બે આખલાઓ તોફાને ચડતા બે ફોર વ્હીલ વાહનોને પણ નુકસાન થવા સાથે કાચ તૂટ્યા હોય તેવી ઘટના સામે આવતા સ્થાનિક પંચાયતોની લાપરવાહીના કારણે જાહેર માર્ગો પર રખડતા પશુઓને લઈ નગરજનોની સુરક્ષા સામે સવાલો ઊભા થતા વાહનોને નુકસાન થયું હોવા અંગેની ફરિયાદ નજીકના સી ડિવિઝન પોલીસ મથકે વાહન ચાલકોએ આપી હોવાની માહિતી સૂત્રો પાસેથી જાણવા મળી છે. ભરૂચના કસક વિસ્તારમાં પણ રખડતા પશુઓના કારણે રાહદારીઓના જીવના જોખમો ઊભા થઈ રહ્યા છે.
આમોદમાં ભાજપ સ્થાપના દિનની ઉજવણી પૂર્વ શિક્ષણ મંત્રીની આગેવાનીમાં કરાઈ હતી.
આમોદ તાલુકા શહેર દ્વારા ભાજપ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. છેતાલીસમા દિવસની ઉજવણી ઉત્સાહભેર સાથે કરવામાં આવી હતી. પૂર્વ શિક્ષણ મંત્રી ગુજરાત સરકારના ભૂપેન્દ્ર ચુડાસમાની અધ્યક્ષતામાં પાર્ટી કાર્યાલયમાં કરવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય ડીકે સ્વામી, આમોદ તાલુકા પ્રમુખ, નગરપાલિકાના સભ્યો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો અને અગ્રણીઓ જોડાયા હતા.
છઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ, જેનો હું સાક્ષી રહ્યો છું. એ છઠ્ઠી એપ્રિલ ઓગણીસો ને એંસી મુંબઈ મહાનગરીમાં આજના દિવસે પાર્ટીનો સ્થાપના દિવસ છે. હું એમ કહું કે જેટલા કાર્યકર્તાઓ પાર્ટીના સભ્ય છે એ બધાનો આજે એક સાથે જન્મદિવસ છે.
સ્થાપના દિવસ પહેલા અટલજી, અડવાણીજી, ભંડારીજી, જગન્નાથરાવ જોશી, રાજમાતા સિંધિયા, યજ્ઞદત્ત શર્મા, ઓપી કુલકર્ણી એવા અનેક લોકોએ અનેક લોકોએ જનસંઘમાં કામ કરી અને કટોકટી પછીની સરકારમાં કામ કર્યું.
સોફ્ટ ટેનિસ સ્પર્ધામાં નેશનલ લેવલે મેડલ સાથે ભરૂચના ખેલાડીઓ ઝળહળ્યા હતા.
છવ્વીસ માર્ચથી એક એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન અઢારમી sub junior national soft tennis સ્પર્ધાનું આયોજન લુધિયાના પંજાબ ખાતે થયું હતું, જેમાં બહેનોની ઇવેન્ટમાં ચાર ખેલાડીઓ ભરૂચના હતા. વંશિકા દાલમિયા, જીવિકા શાહ, ખનક પટેલ અને ખૂબી જૈન ગુજરાતની ટીમમાં પસંદ પામ્યા હતા. તેઓએ ટીમ ઇવેન્ટમાં પ્રથમ મુકાબલો રાજસ્થાન સામે ઝીરો પોઈન્ટ બેથી બાદ પોંડિચેરી સામે પણ બે ઝીરો, છત્તીસગઢ સામે પણ બે ઝીરો અને ફાઇનલમાં પણ ગત વર્ષની ચેમ્પિયન તામિલનાડુને પણ બે ઝીરોથી હરાવી ગુજરાતને ગોલ્ડ મેડલ મેળવ્યો છે. આ ઉપરાંત ભરૂચની ટીમે ઇવેન્ટમાં પણ ભરૂચના બે ખેલાડીઓ કશ્યપ પટેલ અને નિવાન શાહે પણ બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. આ ઉપરાંત ખનક પટેલ અને અમદાવાદની ધ્વની નાગમટેએ પણ ડબલ્સ ઇન્ડિવિજ્યુઅલ ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે અને જીવિકા શાહ અને અમદાવાદની મહેકે પણ ડબલ્સમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે. આમ નેશનલ કક્ષાએ પણ ભરૂચના ખેલાડીઓનો નોંધપાત્ર દેખાવ કરી એક ગોલ્ડ અને ત્રણ બ્રોન્ઝ મેડલ મેળવી ભરૂચ અને ગુજરાતનું નામ રોશન કર્યું છે. હાલમાં લવ ઓલ ટેનિસ એકેડેમીમાં પણ ટેનિસ અને સોફ્ટ ટેનિસ રમતની પ્રેક્ટિસ કરી રહ્યા છે. આ પ્રસંગે એમ્પાયર સોફ્ટ ટેનિસ એસોસિએશનના પ્રેસિડેન્ટ મહેશ કસવાલા અને સેક્રેટરી હસમુખ વેગડાએ પણ ગુજરાત માટે મેડલ મેળવનારા તમામને શુભકામનાઓ પાઠવી છે.
તાજેતરમાં પંજાબના લુધિયાણા ખાતે અઢારમી સબ જુનિયર સોફ્ટ ટેનિસ સ્પર્ધાનું આયોજન થયું, જેમાં ગુજરાતની બહેનોએ ગોલ્ડ મેડલ અને ભાઈઓએ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. આ ટીમની અંદર ભરૂચ જિલ્લાની કુલ ચાર બહેનો હતી અને ભાઈઓ કુલ બે હતા. આ ચાર બહેનો વંશિકા દાલમિયા, જીવિકા શાહ, ખનક પટેલ અને ખુબી જૈન હતા અને ભાઈઓમાં નિવાન શાહ અને કશ્યપ પટેલ હતા. આ તમામ ખેલાડીઓએ ભરૂચ જિલ્લાને ગૌરવ અપાવ્યું છે. આ ખેલાડીઓ લવ ઓલ ટેનિસ એકેડેમીમાં સોફ્ટ ટેનિસની પ્રેક્ટિસ કરી રહ્યા છે અને આ ખેલાડીઓએ લુધિયાણા ખાતે ગુજરાત રાજ્યને ગોલ્ડ મેડલ અપાવ્યો છે, જે પ્રથમ વખત છે. હું આ તમામ ખેલાડીઓને અભિનંદન આપું છું અને સાથે સાથે આવનાર સમયમાં ટુર્નામેન્ટ માટેની શુભે શુભકામનાઓ આપું છું. હું ભરૂચ જિલ્લાના તમામ રમત પ્રેમીઓને વિનંતી કરું છું કે તેઓ આવનાર સમયની અંદર જો મેડલ માટે રમતા હોય તો તે લોકોએ ફિટનેસ ઉપર ખૂબ ધ્યાન આપવું જોઈએ. સાથે સાથે એ લોકોએ યોગા અને મેડિટેશન ઉપર પણ ધ્યાન આપવું જોઈએ.
રમતમાં કોઈ પણ શોર્ટકટ હોતો નથી અને તેથી જ તેઓએ ખૂબ મહેનત કરીને મેડલ મેળવ્યો છે. આ પ્રસંગે હું તમામ ખેલાડીઓ, પેરેન્ટ્સ, તેમની શાળાને અભિનંદન આપું છું. Thank you.
ભરૂચમાં ગરમીનો પારો ઊંચો જતા તાપમાન તેતાલીસ ડિગ્રી રહેતા લૂના દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે.
ભરૂચ જિલ્લામાં તહેવારો પૂર્ણ થતાં જ ગરમીએ માજા મૂકી છે. તાપમાન તેતાલીસ ડિગ્રી સુધી પહોંચી ગયું છે. આકરી ગરમીને કારણે શહેર અને જિલ્લામાં બીમાર લોકોની સંખ્યા વધી રહી છે. ભરૂચ જિલ્લાની વિવિધ હોસ્પિટલોમાં લૂના દર્દીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે. દર્દીઓમાં માથાનો દુખાવો, ચક્કર આવવા, તાવ, ઝાડા અને ઉલટી જેવા લક્ષણો જોવા મળી રહ્યા છે. Doctor Kiransinh Patel Medical College and Research Institute ભરૂચના એમડી મેડિસિન ડોક્ટર દીપા થદાણીએ પણ લોકોને સાવચેત રહેવા સૂચના આપી છે. તેમણે કહ્યું કે નાના બાળકો અને વૃદ્ધોએ બહાર નીકળવાનું ટાળવું જોઈએ. જો બહાર જવું અનિવાર્ય હોય તો સફેદ અથવા સુતરાઉ ઢીલા કપડાં પહેરવા જોઈએ. ડોક્ટરે વધુમાં કહ્યું હતું કે પુષ્કળ પાણી પીવું જરૂરી છે. બજારોમાં ઉઘાડો કે વાસી ખોરાક ન લેવો જોઈએ. ગરમીથી રાહત મેળવવા માટે નિયમિત રીતે ઠંડા પાણીના પોતા મૂકવાની પણ સલાહ આપી હતી અને ઉનાળામાં ઠંડુ પીણું આરોગવાની પણ સલાહ આપી છે.
मैं doctor Deepa Thadani, M D Medicine, Assistant Professor in Medicine Department of K M C R I Bharuch. तो अभी हम देख रहे हैं कि टेम्परेचर बढ़ता जा रहा है, बयालीस टू बयालीस चौवालीस डिग्री तक यहाँ पर टेम्परेचर बढ़ रहा है। ऐसे में हमारे पास पेशेंट जो है किस कंप्लेन के साथ आते हैं? हीट एक्सपोजर की वजह से जनरली चक्कर, सर दर्द, कमजोरी और कभी कभी तो बेहोशी की हालत में भी पेशेंट यहाँ पर आते हैं। ऐसे में मैं चाहूंगी कि कुछ प्रिकॉशन हम ऐसे लें जिससे ये सब बीमारी होने की बीमारी होने के चांसेस कम हो जाए। जैसे कि ज्यादा से ज्यादा पानी पिए, जितना हो सके गन्ने का जूस है, या फिर आप जब घर से बाहर निकल रहे हैं तो ढीले कपड़े पहनकर निकले, टोपी पहनकर निकले। अगर धूप में काम ना हो तो उस टाइम पर अपने आप को धूप में निकलने से बचे, बट अगर ऐसी कंडीशन है कि धूप में काम करना है तो ज्यादा से ज्यादा पानी पिए, अपने साथ एक पानी की बोतल हमेशा रखें। ऐसे में आप धूप से होने वाले जो हानिकारक प्रभाव है उनसे बच सकते हैं।
પ્રાર્થના વિદ્યાલય ખાતે ભરૂચ જિલ્લા શાળા સંચાલક મંડળની બેઠક મળી હતી.
ભરૂચની પ્રાર્થના વિદ્યાલય ખાતે રાજ્ય શાળા સંચાલક મહામંડળ ગુજરાત પ્રદેશ સંલગ્ન ભરૂચ જિલ્લા શાળા સંચાલક મંડળ ભરૂચ દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રાન્ટેડ, નોન ગ્રાન્ટેડ શાળાઓની બેઠક યોજવામાં આવી હતી, જેમાં શિક્ષકોને પડતા પ્રશ્નો મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેમાં વિવિધ શાળાના પ્રિન્સિપલ, શાળા સંચાલકો અને ટ્રસ્ટીઓ જોડાયા હતા. આ પ્રસંગે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલ સહિતના અધિકારીઓ અને ખાસ કરીને વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા પણ જોડાયા હતા.
મને સંતોષ છે. મિત્રો, હમણાં પ્રવીણસિંહભાઈ જ્યારે માંગણી કરે ત્યારે મને આજે એક વાત કહેતા આનંદ થાય કે શાળા સંચાલક મંડળના સભ્યો વાર્ષિક સાધારણ સભામાં જે ભેગા થાય છે અને ઉત્સાહથી ભેગા થાય છે, ત્યારે એના પ્રાણ પ્રશ્નોની વાચા આપવાની વાત કરી. ખરેખર હું પ્રવીણસિંહને અને એની આખી ટીમને હૃદયથી અભિનંદન પાઠવું છું.
અત્યારની પરિસ્થિતિમાં સંચાલક મંડળના જે જે વિવિધ પ્રશ્નો છે એ પ્રશ્નોની ખૂબ સારી અને ટૂંકમાં રજૂઆત પ્રવીણસિંહજી રાણાએ કરી. ત્યારે હું સંચાલક મંડળના રાજ્ય એકમના પ્રમુખ તરીકે એટલું કહું કે ગુજરાતની હાલની સરકાર એ દિવસે દિવસે આપણા પ્રશ્નો ઉકેલી રહી છે. અમારા બે પ્રશ્નો જે તાતા છે અને ખાસ કરીને ભરૂચ જિલ્લાને લાગે વળગે છે ત્યાં સુધી કે કારકુન અને પટ્ટાવાળાની ભરતી એ આ જિલ્લાને સૂચક છે. સમગ્ર રાજ્યમાં પણ એની જરૂરિયાત છે.
વાલિયા ખાતે મહારાણા પ્રતાપની પ્રતિમાનું આગમન થતા સ્વાગત કરી સ્થાપના કરાઈ હતી.
મહારાણા પ્રતાપ સ્મારક સમિતિ દ્વારા વાલિયાના કમળા માતાજીના તળાવ પાસે મહારાણા પ્રતાપની ભવ્ય પ્રતિમા સ્થાપના કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. રાજસ્થાનથી એકત્રીસો કિલો વજન ધરાવતી અઢાર લાખની બાર ફૂટ ઊંચી મહારાણા પ્રતાપની પ્રતિમાનું આગમન થયું હતું, જે પ્રતિમાનું વાલિયા તાલુકા રાજપૂત સમાજ દ્વારા નલધરી મહાદેવ મંદિરે સ્વાગત કરવામાં આવ્યું હતું અને આગમન યાત્રા યોજાઈ હતી, જેમાં સમાજના આગેવાનો જોડાયા હતા. જે પ્રતિમા નલધરી મંદિરથી વિવિધ વિસ્તારોમાંથી ફરી સ્થાપના સ્થળે પહોંચતા તેનું સ્થાપના કરવામાં આવ્યું છે અને બાકી રહેલા કામગીરી પૂર્ણ થયા બાદ પ્રતિમાનું લોકાર્પણ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ધવલસિંહ ખેર, સિદ્ધરાજસિંહ કોસાડા તેમજ સમાજના આગેવાનો જોડાયા હતા.
જય માતાજી, જય ભવાની, જય મહારાણા. હું સિદ્ધરાજસિંહ કોસાડા. આજ રોજ ચૈત્રી નવરાત્રી અને રામનવમીના શુભ અવસર પર વાલિયા ખાતે વીર શિરોમણી મહારાણા પ્રતાપની પ્રતિમાનું ભવ્ય આગમન યાત્રા અને સ્થાપન કરવામાં આવ્યું. આવનારા ભવિષ્યમાં સ્થાપન પ્રતિમાનું કાર્ય પૂર્ણ થતાં ભવ્ય અનાવરણ કરવામાં આવશે. અત્રે ઉપસ્થિત દરેકે દરેક ભાવિ ભક્તોનો ખૂબ ખૂબ આભાર અને ભવિષ્યમાં અનાવરણ કરવામાં આવે ત્યારે સૌ લોકો મોટી સંખ્યામાં જોડાય.
ભરૂચમાં સોનેરી મહેલ ખાતે રામનવમી નિમિત્તે શોભાયાત્રા નીકળી હતી.
ચૈતર સુદ નોમ રામનવમીના પાવન પર્વ નિમિત્તે ભરૂચ શહેરના સોનેરી મહેલ વિસ્તારમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, રાજકીય તેમજ અગ્રણીઓની ઉપસ્થિતિમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તિસભર માહોલમાં ભગવાન શ્રી રામની આરતી ઉતારી શોભાયાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવી હતી. આ શોભાયાત્રા સોનેરી મહેલથી નીકળી વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ ખત્રીવાડ સ્થિત કષ્ટભંજન દેવ હનુમાન મંદિર ખાતે સમાપન થઈ હતી. શોભાયાત્રા દરમિયાન જય શ્રી રામ, જય શ્રી રામના નાદ સાથે ભરૂચ શહેરનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ત્રિગુણાની ધ્યાન સેવા આશ્રમના કંડાળાના મહંત એક હજાર આઠ સ્વામી લોકેશાનંદજી, તથા શ્રી રામ પરાયણ મંદિર નડિયાદના રામદાસજી સ્વામી કોઠારી તથા ભરૂચ જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, મહામંત્રી નિરલ પટેલ, શ્રી રામ ઉત્સવ સમિતિના સભ્ય હેમંત જાદવ, હિતેશ પટેલ સહિતનાઓ જોડાયા હતા.
અજય વ્યાસ, વિશ્વ હિન્દુ પરિષદ દક્ષિણ ગુજરાત પ્રાંત કાર્યકારી અધ્યક્ષ. આજે રામનવમીનો ઉત્સવ હોય અને સમગ્ર પ્રાંતની અંદર લગભગ આઠસો થી વધારે વધારે સ્થાનો પર રામોત્સવની શરૂઆત થઈ છે અને રામનવમીની શોભાયાત્રા પણ બસો થી વધારે જગ્યાએ છે. તેના ભાગરૂપે સમગ્ર હિન્દુ સમાજને વિશ્વ હિન્દુ પરિષદથી રામનવમીની શોભાયાત્રા નિમિત્તે હાર્દિક શુભેચ્છા. રામ મેરે આદર્શ એ માર્ગ ઉપર, રામના આદર્શ માર્ગ ઉપર સમાજને લઈ જવો અને સમાજને એ માર્ગ પર લઈ જઈને રાષ્ટ્ર ઉત્થાન અને ધર્મ ઉત્થાન માટે ચલાયમાન કરવો એ વિશ્વ હિન્દુ પરિષદનો સંકલ્પ છે. રામ મેરે આદર્શની અંદર રામની અંદર પ્રેમ છે, રામની અંદર સ્નેહ છે, રામની અંદર આદર્શ છે, એટલે રામ હમારે આદર્શ છે. તો આદર્શતાના આદર્શના માર્ગ ઉપર સમાજને લઈ જઈને સમાજને ઉત્થાન કરવા માટે, સમાજને વ્યસન મુક્ત કરવા માટે યુવાન લોકોને વિશ્વ હિન્દુ પરિષદ આહ્વાન કરી રહ્યું છે કે સામાજિક સમરસતાના માર્ગ ઉપર આગળ વધીને સમાજની અંદર શાંતિ, સ્નેહ, પ્રેમ અને સદભાવના ઉત્પન્ન કરે અને તદુપરાંત નિર્વ્યસન, યુવાન લોકોની અંદર જે વ્યસન વ્યાપ્ત થઈ રહ્યું છે એવા લોકોને નિર્વ્યસની કરે અને નિર્વ્યસની બનાવીને અને યુવાન લોકોને સમાજના શક્તિશાળી સમાજનું નિર્માણ કેવી રીતે થઈ શકે એના માધ્યમથી વિશ્વ હિન્દુ પરિષદના માધ્યમ થકી પ્રશિક્ષણ લઈને સમાજને આગળ લઈ જવામાં યુવાન લોકો આગળ આવે એ જ આજની શુભેચ્છા હશે.
અને મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ઝાડેશ્વરના તુલસીધામ નજીક આખલાઓ તોફાને ચડ્યા, વાહનોને નુકસાન, સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. ભરૂચની સત્યાવીસ વરસાદી કાંસોની સમયસર સફાઈ થતી નથી, સફાઈમાં વેઠ ઉતારાતી હોવાના આક્ષેપ. ભરૂચમાં ગરમીનો પારો ઊંચો, તાપમાન તેતાલીસ ડિગ્રી, લૂના દર્દીઓની સંખ્યામાં વધારો. તો હતા આજે સુધીના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.